banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામે સર્વે નંબર 1198 પર છાસણ દબાણદારોએ દબાણ કર્યું હોવાને લઈને થાવર ગામના સુંદરપુરી યુવક મંડળ દ્વારા દબાણ દૂર કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાતા દબાણ દૂર કરવાના આદેશ કરાતા ગ્રામ પંચાયત દ્વારા પાકા દબાણો ઉપર જેસીબી ફેરવી દેવાયું હતું. જેમાં સરકાર દ્વારા સરકારી સહાયથી ફાળવવામાં આવેલ સરદાર આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના જેવી સરકારી સહાયના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા હતા. જોકે આ મકાનો દબાણમાં હતા તો કઈ રીતે સરકારી સહાય મંજૂર કરવામાં આવી તેવા અનેક સવાલો લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા છે. જેને લઈને આજે ધાનેરા મામલતદારની કચેરી પીડિત પરિવારો આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને ન્યાયની અપીલ કરી હતી. વળી દબાણ મોટા માથાઓના દબાણ પાડવામાં આવ્યા નથી તો લોકોએ કહ્યું કે કાયદો બધાના માટે એક હોય તો અંદર પેટે મીઠી નજર કેમ, તેવા સવાલો ચર્ચાસ્પદ બન્યા હતા. વળી સરપંચની મનમાની અને લાગવગશાહીથી કામગીરી કરાઈ છે તેવા લોકોએ આક્ષેપ કર્યા હતા. થાવર ગ્રામ પંચાયતના સભ્યને પણ દબાણ હટાવવાની જાણ કરેલ નથી તેવી સભ્યો દ્વારા જાણવા મળ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે ગરીબોને મકાન આશરો મળે છે કે પછી લાગવગશાહીના દબાણ પણ હટશે.
અને એની સાથે જે ગરીબ ગરીબોના ઘર પાડ્યા છે એના માટે તાત્કાલિક ધોરણે એનું રિઝલ્ટ આવે. જો રિઝલ્ટ નહીં આવે તો અમે હાઈકોર્ટ સુધી જવામાં જપશું નહીં. 24 કલાકની અંદર એની ચેકિંગ થાય, એમાં કેની મિલાવટ ભગત છે કે કોણે કોણે એમના પાછળ રહસ્ય શું છે. હવે કોઈક ગરીબોના ઘર પડે છે, અમીરોના ઘર સાઈડમાં ઊભા છે, બધા દબાણમાં છે. જો ન્યાય કાયદો હોય તો બધા માટે સમાન હોવો જોઈએ. એક જણા માટે લાગુ પડે છે, એક જણા માટે નથી. આવું કરશો તો આવું ગુંડારાજ નહીં ચાલે. અને એના માટે હાઈકોર્ટ સુધી જવું છે તો રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજ અમે જશું અને એના વગર અમારે જેટલી વાર ચુકાદો નહીં આવે એટલી વાર અમે ત્યાં ધારણા ઉપર બેસી રહેશું.
શું નામ તમારું?
મારું નામ છે માસુમભાઈ ઠાકોર.
સાહેબ, અમારે હવે કોઈ આધાર નથી. ઉપર ધરતીથી નીચે, નીચે ધરતીથી ઉપર આપનું અમારે બસ બીજે ચેત આવવાની જગ્યા રહી. સાહેબ, તમે કોઈ ત્યાં અમે જ સાહેબ સરકારને સાહેબ અમે એટલી વિનંતી કરે કે અમને કોઈ બી જગ્યાએ બીજા પલોટ આપે, ઘર આપે, ગમે તે સાથ આપે. સાહેબ, અમે છે બીજે તમે કહો એ તો અમે સાહેબ.
અમારા થાવર ગામમાં 2 દિવસથી દબાણનો કાર્યક્રમ હતો. એમાં મારા લગભગ અમારા ગામમાં 10-15 ઘરોમાં દબાણ દૂર કર્યું છે. એ સરકાર માટે અને બીજા માટે દબાણ હશે, પણ અમારા માથેથી તો છત જતી રહી છે. આ 3 દિવસથી અમે ભૂખાન તરા રખડીએ છીએ. અમારા ઉપર કંઈ રહેવાનો આશરો બીજો કંઈ નથી. અમારા નાના કાચા મકાનો હતા તેઓ તોડી પાડ્યા છે. અને અમારા થાવર ગામમાં લગભગ 65 જેટલા ઘર દબાણોમાં છે. તો અમારા ગરીબોના ઘર જ તમને દેખાણા, બીજા ઘર કેમ નહીં પાડ્યા? લગભગ 65 જેટલા ઘરો છે, એમાં લગભગ 10 કે 15 ઘરોને દબાણ છે, દબાણના પાડ્યા છે, બીજા બધા એમના એમ છે. તો હું સરકારને એ જ અપીલ કરું છું કે તમે બધા માટે તંત્ર બધા માટે છે, નિયમો બધા માટે લાગુ પડવા જોઈએ. ગરીબો માટે નિયમો અને બીજા માટે નિયમો નહીં, એવું કેમ? અને અમારા ગામમાં મેન સરપંચ મેઠીબેન ડાયાભાઈ, જે એમને ખુદ દબાણમાં આવેલા ઘર છે, તો એ દબાણ એ ઘર નથી પાડ્યા અને અમારે જોડે રહીને બધા ઘરો પડાયા છે. અમે 3 દિવસથી ભૂખા તરસા રખડ્યા છીએ, છતાં સરપંચ તરફથી અમને કોઈ સહાયતા મળેલ નથી. તો હું સરકારને, તંત્રને એ જ અપીલ કરું છું કે કોક સારા પગલાં લે અને અમારા ગરીબો માટે પલોટની ફાળવણી કરી આપે અને જમવાની બીજી વ્યવસ્થા કરી આપે. 3 દિવસથી નાના બાળકો ભૂખા રખડીએ છીએ અને ઠંડી સતત એવી કડકડતી રાતની ઠંડીમાં અમે ખુલ્લા આકાશે બેઠા છીએ. હું સરકારને બે હાથ જોડીને એ જ અપીલ કરું છું કે અમારા માટે કોક સારા પગલાં લે અને જે મારા ગામમાં દબાણો છે એ બધા દબાણો દૂર થવા જોઈએ. કેમ કે અમારા ગરીબોના દબાણો દૂર થયા તો એ લોકોના દબાણો કેમ દૂર નથી થતા?
હું રેવાજી સદાજી ઠાકોર, હું થાવર પંચાયતનો સભ્ય છું. તો 14 તારીખે ભાઈ પટ્ટાવાળાએ મને ફોન કર્યો કે ભાઈ 15 તારીખે આવતીકાલે કે મિટિંગ છે. મને કે તમે ક્યાં હતા? તો કીધું હું કુવા ઉપર છું ભાઈ, તારે કીધું સહી જોઈએ તો આવી જાય. મને કે એજન્ટ આમાં સહી કરવી છે. તો કીધું કુવા ઉપર છું ને આવો, નકર હું 15 તારીખે સહી પંચાયત હેન કરેલું. તો એ ભાઈએ પાછો સવારમાં 9 વાગે મને ફોન કર્યો કે તમે કયો હતા? કીધું હું કુવા ઉપર છું ભાઈ. તો કે અમે નોટિસો ફાળવવા પડે છે. તો મેં કીધું નોટિસો, કીધું 15 તારીખે તો મિટિંગ હતી, નોટિસો શેના માટે તમે આપો છો? એવું જ મને એને બતાવ્યું. તો કે આ તો તાત્કાલિક એ મિટિંગ રદ કરીને એને મિટિંગ બોલાવી છે. તો આવું ન થવું જોઈએ. જે ન્યાય મળે તો બધાને સરખો મળવો જોઈએ. કે આ તો કોઈ મિલીભગતથી કામ કર્યું અને રાતોરાત કે મિટિંગ રદ કરીને એક 24 કલાકમાં આ બધું દબાણ દૂર કરવાનું, આ કોઈનો કોઈ પંચાયતના સભ્યને પણ કોઈ જાણ નથી. પછી સવારમાં હું આપણે થાવર આવ્યો એટલે મેં કીધું આપણે ટીડીયા સાહેબને મેં કીધું, કીધું સાહેબ હુકમ ક્યાંનો છે? કીધું નકલ બતાવો ને મને. તો ટીડીયા સાહેબે મને એવું કીધું કે ભાઈ તલાટી જોડી છે, તલાટીએ કીધું કે ભાઈ પટ્ટાવાળા જોડી છે, એવો મને ઉલ્લુ બનાવ્યો એને અને આ બધાના વિચારોના ઘર પાડી દીધા. આટલું જ મારે વાત પૂરી કરું છું.
થાવર મુકામે જે દબાણો દૂર કરવામાં આવ્યા છે તેને લઈ અને જેમના ઘરો તૂટી ગયા છે તે લોકોએ આવેદનપત્ર આજે આપ્યું છે અને માગણી કરી છે કે એમને મફત અને ખુલ્લા પ્લોટો ફાળવવામાં આવે. તો અમે લોકોની સાથે છીએ, સંવેદનશીલતાથી અમે તંત્ર છે એ લોકોની જરૂરિયાતો પૂરી કરશે અને નિયમ મુજબ જે કંઈ તપાસ કરી અને કાર્યવાહી કરવાની છે તેમના માટે પૂરતી મદદ થાય એ અમે પ્રયત્ન કરીશું.